कहाँ जा रहे हो ये डब्बा लेके?
गंगा जी।
गंगा जी जा रहे हो। और ये हाल क्या बना के रखा है, ये ऐसा ये क्या डाला है?
सर ये आप जानते हो फिर भी पूछ रहे हो।
मैं नहीं जानता हूँ भाई, ये सर्प रखे है महादेव की तरह।
जब जानते नहीं,
ये क्या कंटक क्या रखा है, ये वाला क्या है,
जब जानते नहीं हो तो बाबा हमारे पास कैसे आ गए?
ये कैन में क्या रखा है?
ये बाबा से पूछो ना, ये आप लोग।
નમસ્કાર સેવા સાથીઓ, મિત્રો, ખરેખર જિંદગીની અંદર, માનવ જીવનની અંદર ખરેખર કોઈને કોઈ સમય બદલાવ આવતા હોય છે. ક્યારેક કોઈક આઘાત પ્રત્યાઘાત લાગે માણસને, ત્યારે કાં તો એ બિઝનેસમેન બનતો હોય છે, કાં આવો ભગવાન બનતો હોય છે. તો બિઝનેસમેન બનતો હોય એને તો હર કોઈ માણસ સાથ સહકાર આપે છે, એની સાથે જોડાય છે. પણ જે આ ભગવાનનું રૂપ લઈ લે છે તેને કંઈ ખબર જ નથી પડતી કે હું માણસ છું. તો એને ફરીવાર માણસ બનાવવા માટે આપણે સાથ સહકારની જરૂર છે, આપણા સાથ સહકારની અને આપણા પ્રેમની જરૂર છે. તો સૌ આજે એક સંકલ્પ કરીએ સૌ સાથી મિત્રો સાથે મળીને કે જે કાંઈ આવા નિરાધાર લોકો ભટકે છે એના સુધી આપણે પહોંચીએ ભેગા મળીને અને એને નવું જીવન આપવા માટે કંઈક પ્રયાસ કરીએ. તો મારી બધાને રિક્વેસ્ટ છે, બધા જ ભાઈઓ બહેનો અને ભારતવાસીઓ અને બધા જ મિત્રોને, કે મારી એક ચેનલ છે Daridra Narayan Seva Trust, YouTube પર, ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર. તો એને તમે સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને તમારા આશીર્વાદ જરૂરથી આપજો, જેથી કરીને.